સાવલીવાળા સ્વામીજીની ચોત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે સાવલી નગરમાં ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મેઘરાજાએ ઝરમર ઝરમર વરસીને પોતાની હાજરી પુરાવી હતી, ત્યારે આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. વિશ્વ પ્રસિદ્ધ સંત શિરોમણી સ્વામીજી સાવલીવાળાની ચોત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે સ્વામીજીની પાદુકાની શોભાયાત્રા આયોજિત કરવામાં આવી હતી. સત્ય સંકલ્પનો દાતા ભગવાન અને સુખ ચાહો તો સુખ દો જેવી ઉક્તિથી વિશ્વ પ્રસિદ્ધ પ્રાપ્ત સ્વામીજી સાવલીવાળાની ચોત્રીસમી પુણ્યતિથિની ઉજવણીના ભાગરૂપે સ્વામીજી દ્વારા નિર્મિત યંત્ર આધારિત સાચી અંબા માતાજીના મંદિરે વહેલી સવારે નવચંડી યાગથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. સાંજના પાંચ કલાકે શ્રીફળ હોમી યજ્ઞ કર્મની પૂર્ણાહુતિ કરવામાં આવી. વર્ષોની પરંપરા મુજબ સ્વામીજીની પાદુકાની શોભાયાત્રામાં ઉત્સાહપૂર્વક સૌ ભક્તો અને ગ્રામજનો હજારોની સંખ્યામાં જોડાયા હતા. સ્વયંભૂ ઉપસ્થિત વિવિધ ભજન મંડળીઓ, આકર્ષક વેશભૂષા ધારણ કરેલા બાળકો, સૌમ્ય ભક્તિ સંગીત રેલાવતું બેન્ડ, ડમરૂ અને કરતાલના ગગનભેદી નાદ કરતી મહાકાલ સેના અને તાજા રંગબેરંગી ફૂલોથી શણગારેલી પાલખી અદ્ભુત અને દર્શનીય લાગતી હતી. પાદુકાની શોભાયાત્રા ગામ મધ્યથી પસાર થઈ ત્યારે વિવિધ સ્થળોએ ઠંડા પીણા, પુષ્પ વર્ષાથી પાદુકાની પાલખી અને શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સંધ્યા આરતી સમયે પાદુકાની શોભાયાત્રા ભીમનાથ મંદિરના પટાંગણમાં આવી પહોંચી હતી, ત્યારે મંદિરનું આખું પરિસર માનવ મેદનીથી ખીચોખીચ ભરાઈ ગયું હતું. સંધ્યા આરતી બાદ ઉપસ્થિત સર્વે ભક્તજનોએ મહાપ્રસાદ લીધો હતો. આ ભક્તિ પર્વની ઉજવણી માટે ભીમનાથ મહાદેવ મંદિરના સમગ્ર પરિસરને રંગબેરંગી લાઇટના ડેકોરેશનથી મનમોહક રીતે શણગારવામાં આવ્યું હતું. સ્વામીજીની સમાધિ મંદિર, ગેબીનાથ દાદાનું સમાધિ મંદિર, શિવાલયનું ગર્ભગૃહ અને સ્વામીજીની બેઠકને વિવિધ રંગબેરંગી ફૂલો અને હારથી નયનરમ્ય રીતે શણગાર કરવામાં આવ્યો હતો. સમગ્ર મંદિર આ નયનરમ્ય અને અદ્ભુત સજાવટને કારણે ખૂબ જ દિવ્ય અને સ્વર્ગ સમૂહ રળિયામણું લાગી રહ્યું હતું.